ગુજરાતભરમાં આવેલી RTO કચેરીમાં સામાન્ય રીતે વીઆઈપી નંબર માટે ભારે હરીફાઈ થાય છે. મોંઘા દાટ નંબર લેવા માટેના અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે. તેવામાં વલસાડ આરટીઓમાં કાર માટે માલે તુજારે સૌથી મોંઘો નંબર ખરીદવા માટેની બોલી લગાવી હતી. વલસાડ આરટીઓમાં 26 જુલાઈએ નવી સિરીઝ માટે ઓનલાઈન હરાજીમાં વીઆઈપી સિલેક્ટેડ નંબર માટે લાખોની બોલી લગાવવામાં આવી હતી. વલસાડ આરટીઓમાં GJ 15 CQ સિરીઝ માટે ઓનલાઈન હરાજી શરૂ થઈ હતી. આ સિરીઝ માટે વિવિધ 10 નંબર માટે વાહન ચાલકોએ બોલી લગાવી હતી, જેમાં GJ 15 CQ 0001 number મેળવવા માટે એક વ્યક્તિએ 10,51,000ની બોલી લગાવી હતી. આટલી મોંઘી હરાજી થતાં વલસાડમાં આ નંબર ચર્ચાનો વિષય બન્યો છે. વલસાડ RTO દ્વારા લોન્ચ કરાયેલી નવી સિરીઝ GJ 15 સીક્યુના વીઆઈપી સિલેક્ટેડ નંબર માટે જે પ્રકારે ઓનલાઈન લાખોની બોલી લગાવવામાં આવી છે, તેનાથી વલસાડ RTO દ્વારા સારી એવી આવક ઊભી કરવામાં આવી છે. વીઆઈપી સિલેક્ટેડ નંબરોની યાદી: GJ 15 CQ 0001 માટે 10,51,000, GJ 15 CQ 1000 માટે 5,50,000, GJ 15 CQ 0009 માટે 3,51,000, GJ 15 CQ 5555 માટે 1,25,000, GJ 15 CQ 1111 માટે 1,07,000, GJ 15 CQ 0099 માટે 46,000, GJ 15 CQ 9999 માટે 45,000, GJ 15 CQ 0005 માટે 43,000, GJ 15 CQ 0007 માટે 43,000, GJ 15 CQ 0333 માટે 43,000. નવી સિરીઝ માટે ઓનલાઈન હરાજીમાં લગાવવામાં આવેલી બોલીમાં GJ 15 CQ 0001 number 10,51,000માં વેચાયું. આના પરથી એવું જાણવા મળ્યું છે કે નવી સિરીઝ માટે આ નંબર સૌથી મોંઘો નંબર બન્યો છે અને જ્યારે અગાઉ, એટલે કે ભૂતકાળમાં નવી સિરીઝ લોન્ચ થઈ હતી ત્યારે જે વ્યક્તિએ જે તે સિરીઝમાં આ નંબર લીધો હતો, એણે જ હાલની નવી સિરીઝમાં પણ આ જ નંબર 10,51,000માં ખરીદ્યો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. Bureau report, satyaday.com, Valsad.